ગાઈસ, કેમ છો તમે બધા? આશા કરું છું બધા મજામાં હશો. જય માતાજી, શુભ સવાર, ગુડ મોર્નિંગ. તો વાગી ગયા છે સવારના અગિયાર અને બ્લોગ મેં સ્ટાર્ટ કરી દીધો છે અને આજે છે થર્ટી ફર્સ્ટ. તો અમે મહિલા મંડળનું જે અમારું ગ્રુપ છે, અમે લોકો થોડું નાનું સેલિબ્રેશન કરવાના છે. તો વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો, મજા આવશે તમને પણ. અમે બતાવીશું, પૂરો વિડીયો જોજો. અને ઘણા ટાઈમથી મેં મારી યુટ્યુબ ચેનલમાં કોઈ અપડેટ નથી આપી, કોઈ રેસીપી નથી મૂકી, તો વિચાર્યું કે આજે એક નાના બ્લોગની શરૂઆત કરી દઈએ. તો વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો, મજા આવશે. અને જો અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ તો જરૂરથી કરજો. ચલો, તો મળીએ થોડા સમય પછી. વાગી ગયા છે બાર અને અમે આવી ગયા છે માર્કેટમાં શાકભાજી લેવા માટે. તો આગળની અપડેટ તમને આપતા રહેશું, બન્યા રહેજો અમારા બ્લોગમાં. ગાઈસ, સ્ટાર્ટ કરી દીધી છે અમારી પ્રિપરેશન. અહીંયા શાકભાજી સમારી રહ્યા છે. હાય તન્નુ.
હાય.
કેવું લાગે છે તમને?
મજા આવે છે. તમે બી આવી જાઓ ગાઈસ.
સોનુ?
હા, મજા આવે છે. આવી જાઓ બધા.
તો તમે લોકો પણ ચાલો અમારી જોડે થર્ટી ફર્સ્ટની પાર્ટી કરવા. આ જો, અહીંયા અમે એક દેશી ચૂલો બનાવી લીધો છે. અહીંયા શાકભાજી સમારી રહ્યા છે. બધું થઈ જાય પછી તમને પાછા અમે કન્ટિન્યુ બતાવીશું, તો બન્યા રહેજો અમારા બ્લોગમાં. બચ્ચાઓની મેગી પાર્ટી શરૂ થઈ ગઈ છે.
મને બીજું આપો.
હા, તે આ તો ખા.
શિવા, શિવા, હાય કરી દે.
શિવ, અંદર જો, અંદર હાય કર દે, હાય.
હાય કરો.
હાય કર દે.
નિયા, હાય કરો.
હાય કર બધું. હાય કર બધું. આ પહેલા મને મેગી તો ખાવ.
અમે ચૂલો પ્રગટાવી લીધો છે માતાજીનું નામ લઈને. હવે અમે સ્ટાર્ટ કરીએ છીએ.
અને જોડે વખતી કરની.
આ છોકરી ઘણી હેલ્પ કરે છે.
એવું નહીં, મોટી મોટી.
આ છોકરો પણ ઘણી હેલ્પ કરે છે લાકડા લાવવામાં.
એક બે મકો તોડી પછી જતી વખતે.
બચ્ચા પાર્ટી સાથે બહુ અઘરું પડે છે.
હા, મેં રોડું સોંપું થયું વાડામાં તો દાદા આપી ગયું.
મેઘના બેને શરૂઆત કરી દીધી છે. અમારો ચૂલો પ્રગટી ગયો છે.
એ પંદર કોઈ લેતા આવો.
કરમલાના તે તો બધાના.
ઓ સોરા. ની ઉતારો બિચારી ગાય.
બિચારી ગાય છે, શું છે એ?
નાખી દો, નાખી દો.
બફેલો.
અમે થોડા મરચાં તરી લઈએ છીએ.
આને કઈ કે નહીં, આને કઈ કે નહીં.
મરચાં તરવા મૂકી દીધા છે અમે.
ફોન અલગ છે.
હમ.
કારણ કે બધા લેડીઝ જ.
આ મને બનાવવા દેવની.
તો ગાઈસ, અમારા મસાલો નાખી દીધો છે આમાં. હાફ પ્રોસેસ અમારી કમ્પ્લીટ થઈ ગઈ છે.
અને મેં છું
ને આ બાજુ આ લોકો બીજી પ્રિપરેશન કરે છે.
પીવું ખાધું? હા, લે
ને મેં
આ અમારો હીવો છે.
ખાધું.
ને પાછળ લે મસ્ત લાગે ની.
બચ્ચા પાર્ટી બહુ ધમાલ કરી રહી છે.
પાછળ બતાવો ને પાછળ.
જો, આ અમારી જગ્યા છે.
એવું નહીં કરે.
આ બોલે છે જો, તેજલ બા બોલે છે જો, શું બોલે?
ને ત્યાં ગાઈસ, ત્યાં મંદિર છે અમારું.
આમાં શું ગમતું?
આ લીંબુનું ઝાડ છે.
હા, ને ત્યાં ગાઈસ અમારું પાછળ મંદિર છે અમારા પપ્પાનું, મસ્ત જોધલપીર બાપાનું. જો ગાઈસ, હવે તમને કેવું લાગ્યું? સરસ લાગ્યું તો.
તો ગાઈસ, આ બાજુ અમારી ખીચડીની પાર્ટી ચાલી રહી છે, તમે જોઈ શકો છો. આ ખાટી આમલી છે અને આ બાજુ બચ્ચા પાર્ટી,
એ ઊંધો મતલબ કઈ કાયમ એવું જ હસું જાય એવા કરાય અમે તો.
અમારા બચ્ચા પાર્ટી બોર્ડની પાછળ પડી છે. આ જોઈ શકો છો તમે.
ગાઈસ,
હીવા, તને કેવું લાગે છે?
મસ્ત.
મજા આવે છે? નિયા, તમને મજા આવે છે?
હા,
મારી નિયા બોર્ડ પાડવામાં.
બોલો ની, હા એમ બોલો.
અમે લોકો આ ગાઈસ મળીએ છે.
જો, આ અહીંયા બચ્ચા પાર્ટી બોર્ડ પાડી રહી છે
અમે લોકો તોડીએ છે તો
અને આ બાજુ અમારું કિચન ચાલે છે.
નીચે પડે છે.
રાઈસ ખીચડી પણ બની રહી છે, છાશની પ્રોસેસ પણ ચાલુ છે અને આ બાજુ બચ્ચાઓ પણ એન્જોય કરે છે. આ બાજુ અમારું મહિલા મંડળ એન્જોય કરે છે, વાતો કરે છે ને ઘણી મજા આવે છે બચ્ચાઓને. વધારે તો બચ્ચાઓ એન્જોય કરે છે. ગામડાની મજા જ કંઈ અલગ હોય છે. તો ચાલો, મળીએ થોડા ટાઈમ પછી.
તો ફ્રેન્ડ્સ, આવી મજા જો લેવી હોય તો આવી મજા ખાલી ગામડામાં જ મળે છે, એના સિવાય તમને આવી મજા ક્યાંય ના મળે. તો એના માટે તો તમારે ગામડે જ આવવું પડે. અને આવો માહોલ ગામડા સિવાય બીજે ક્યાંય જોવા પણ નથી મળતો.
તો ગાઈસ, એક બાજુ અમારી આ ખીચડીની પ્રોસેસ ચાલી રહી છે, તો એક બાજુ અમારી આ ફ્રેન્ડ્સ લોકો અમે વાતો કરી રહ્યા છે અને ગપસપ કરી રહ્યા છે અને ઘણી મજા કરી રહ્યા છે.
તૈયાર થઈ ગઈ છે અને હવે બધાને બહુ જ ભૂખ લાગી છે, તો બધાને પહેલા તો
મેડમ, બીજી
ઉભી તને આપી દે ગ્લાસ, બધા ઊંચેથી પી લે.
બચ્ચા પાર્ટીઓને ખાવા બેસાડી દઈએ, તો તમને બતાવીએ ને ટેસ્ટ કેવો છે એ પણ તમને બતાવીએ.
નહીં આ કર, આ કર, આ કર, આપું. હા, તો તું હીરો પી લે, હીરોન પી લે, પછી પી લે. નહીં પીવાનું.
ગાઈસ, બચ્ચા પાર્ટીએ સ્ટાર્ટ કરી દીધું છે જમવાનું. હીવા, કેવું છે?
મસ્ત છે ને આ જો આ અમારી છાસ છે માલ.
સરસ છે એમ કે ને છાસ.
નિયા, કેવી લાગી ખીચડી ને છાસ? યમ્મી.
લખો.
મસ્ત કે ને?
હા,
આ અમારે બોલે જ.
અમારી સોનુબેનને ઘણી ભૂખ લાગી છે એટલે બેસી ગયા છે પહેલા. અમારી તન્વીબેન છાસ ના. અમારી પાર્ટી ચાલુ થઈ ગઈ છે. બચ્ચા પાર્ટીએ તો અડધું ખાઈ પણ લીધું છે, અમે બાકી છે, હવે ખાઈએ.
ચમચી નથી અમન્ય.
અને ટેસ્ટ ચૂલાનો હોય ત્યાં કોને ના ગમે? એટલું મસ્ત ટેસ્ટ આવ્યો છે.
તો ગાઈસ, આવી ગયા છે અમે લોકો ઘરે. થર્ટી ફર્સ્ટનું સેલિબ્રેશન પતી ગયું છે ફાઇનલી અને અમે લોકો પાછા પોતપોતાના ઘરે આવી ગયા છે અને ઘણું બધું એન્જોય કર્યું અને બચ્ચા પાર્ટીએ તો ઘણી એન્જોય કરી. મારી નિયા તો થાકી અને સૂઈ પણ ગઈ છે. અને આજે સાચે ફ્રેન્ડ લોકો સાથે ઘણી બધી મજા આવી, ખાસ કરીને બાળકોને ઘણી મજા આવી, કેમ કે એમ તો બધા પોતપોતાના ઘરના કામમાં વ્યસ્ત હોય છે, એમ તો કંઈ મળાતું છે નથી, પણ આવું કંઈ હોય તો થોડું મળી ભેગા થઈએ, વાતચીત કરે તો સારું લાગે, એમ કરીને અમે લોકોએ ગોઠવ્યું હતું. પણ સાચે ઘણી મજા આવી. અને કાલે છે વરસનો પહેલો દિવસ બે હજાર છવ્વીસ, તો બધાને happy new year in advance. તમારા બધાનું નવું વરસ સારું જાય એવી હું પ્રે કરીશ. અને જો તમને લોકોને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જલ્દીથી આપણે પાછા મળીશું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.